આ મારું 500 Patan, હા.
હા, બોલો બોલો હગા. કોઈ નહીં, બસ ઘેર છું. ઓવા, આની લાઈટો? અલ્યા હગા, એ બધું લાઈટો ની બંધ ના કરવાનું હોય યાર. ના ના, એ તો સરકાર નવા નવા નિયમો લાયા કરા. ઓવા, એ સાયરન ને બધું વાગ્યા કરે યાર. ઓવા, ના ના યાર, આપણે લાઈટો નહીં બંધ કરતા. આપણને ત્યાં રાતે લાઈટ બંધ એટલે બીક લાગે એટલે. ઓવા, હા, રડો, એ પછી ફોન કરું હો. એ હા, હા લાલબા.
કુનો ફોન હતો ને હું વાતો કરી રહ્યા હો ભલા મોણા?
હગાનો ફોન હતો.
એવું હું કહેતા હતા હગોતી?
એ તો પેલો નહીં કોક સરકારે નિયમ લાયો, લાઈટો બંધ કરવાની, એવું બધું કોક લાવ્યું ને.
હનો? ઓ ઓ.
એ એવું કહેતા હતા કોક ભાઈ, સલાહ આલતા હતા એમ.
શાની સલાહ આલતા હતા?
કે લાઈટો બંધ કરી દેવાની એવું યાર, આપણને ના હદ.
અરે હદવાની ચો વાત કરો હો, સરકાર કેમ એમ કરવું પડે ભલા મોણા, વાત કરો હતી.
એટલે યાર, સરકાર તો નવા નવા કેટલાય નિયમો લાયા, લોકડાઉન લાવી તું, પછી નોટબંધી લાવી તું, અને નવું લાઈટોનું લાવ્યું હવે.
એ બધું આવે ને સરકાર લાવે ને એ આપણા માટે જ આવે છે, કોઈ સરકાર માટે નહીં આવતું, વાત કરો હતી. અડધો કલાક લાઈટો તમે બંધ કરી દો તો તમારું શું જાય હકો? લાઈટ એક સમય કોઈક વખત નહીં હોતી આખો દાડી તો નહીં ચાલતું. સરકારે અડધો કલાક લાઈટ બંધ કરવાનું કીધું, એમાં આપણું શું જાય? અડધો કલાક લાઈટો બંધ કરી દેવાની.
લાઈટો બંધ કરી તાપે બળી ગઈએ ને અમે તો યાર.
તે તાપે બળી જો, લાઈટો બંધ કરવાની, પંખો બંધ કરવાની નહીં કીધું ભલા મોણા, વાત કરો હતી. તમે આ બધું ના કરો ને તો નુકસાન આપણને જ થાય.
એવું એમ?
તાણ હમણાં તમે ભલા મોણા હોય કેમ જોયું, ભુજ બાજુ ને કોક નડાબેટ બાજુ પાકિસ્તાનના કોક ડ્રોન આયા હતા.
એવું?
તાણ ભારત સરકારે ડ્રોન તોડી નાખ્યા. હવે લાઈટો કદાચ ચાલુ હોય તો પેલો ડ્રોન લાઈટો કરતો કરતો આવતો હોય, કદાચ ના દેખાય તો.
હારો, હવે ચેતવી રહ્યા તમે તો માયા કયો.
ચેતીને જ રહેવું હંમેશા. અને આપણો સરકાર જે કહે ને એ નિયમનું આપણે પાલન કરવું જરૂરી છે. આપણે સરકારને સપોર્ટ ના કરીએ, કદાચ કાલ ઉઠીને તમને કોક આ ના થાય તો તમે શું કહેવાના હો કે આપણી સરકાર કોઈ કરતી નહીં. પણ જે હીરું કઈ એ આપણે ના કરીએ તાણા આપણે દોષી થઈએ કી.
હા, એટલે હવે નિયમનું પાલન કરશો.
હા, એટલે જે નિયમ સરકાર લાવે ને એ હારા માટે જ લાવે અને આપણા માટે લાવે, કોઈ સરકાર એના માટે નહીં લાવતી, સમજ્યા?
હા, સાચી વાત,
નુકસાન તો જતા દાડે આપણને જ છે કી.
સાચી વાત.
હા, એટલે સરકાર જે પણ પગલું ભરે ને એ બહુ સમજી વિચારીને પગલું ભરે, એટલે આપણે ખાલી એમને સપોર્ટ જ કરવાનો રહ્યો, સમજ્યા?
હા હા, બરોબર. આ તમે કની કંકુતરી લઈને આયા?
અરે આ તમારા હગા મારા ઘેર થઈને નીકળ્યા હતા, તે મારા ઘેર કંકુતરી મને પકડાવતા ગયા.
હા,
મુકું લ્યો તમે ઈવેના ઘેર જઈને આલતા હો.
એવું હતું એમ?
ઓ આ આખોલના હગા તમારા જીતુજી નહીં, ઈવેના ભાઈના લગન છે.
ઓહો, બરોબર. ક્યાં જવાનું છો કયો?
ઓ હવે એમાં તારીખ લખી છે, જોઈ લ્યો.
17 તારીખ છે ને? એ તો પકી જાઓ, ચિંતા નહીં.
શું છે?
એટલે આ બે ભાઈ થેલા લઈને ચોય હેડે લે હે.
ગંડાળ, આવું ના બોલાય યાર.
કેમ?
આટલી ઉંમર તમે ચો કાઢી? કોક ચોક જતું હોય ને તો એને એવું ના પૂછાય ચો જોશો એ.
એટલે પણ હું તો તમને પૂછી શકું કે બે ભાઈ ચોય હેડે ઠેલો લઈને હે?
બહાર જઈએ ફરવા.
ફરવા?
ઉવ્વ.
ચોકન ફરવા જો?
તમારું કોમ છે?
એટલે પણ તમે મને કહો તો ખરા એમ.
આબુ છે?
ના, આબુ તો
આબુ હોય તો ગભે ઠેલો લટકારીને તૈયાર થઈ ગયો, હેડો.
ના ના, મારે તો નહીં આબુ, બરાબર છે, પણ ચોકન ફરવા જો એ તો કહો.
રાજસ્થાન, જેસલમેર.
રાજસ્થાન જેસલમેર ફરવા જો છો?
ઉવા, ઉનાળાનું વેકેશન હતું ને, બે ભાઈઓએ પ્લાન બનાવ્યો, ફરવા નીકળી પડ્યા.
તો આ પ્લાન તમારે કેન્સલ કરવો પડશે.
અમે એવું કા કેન્સલ કરીએ?
આ પ્લાન કેન્સલ કરવો પડશે તમારે. તમારે ચોય ઘરની બહાર નીકળવાનું નહીં, ઘરના ઘેર જ રહેવાનું.
આવું કહેવા વાળા તમે કોણ?
હું તમારો ભા.
હા, પણ ગોમના ભા, દાડા સુધી તમારી ઘણી વાતો મોની, આ વાતનું અમે મોન નહીં રાખીએ. નેઠ અમને બે નોકરી ઉપર રજા મળી હે અને નેટ પૈસાની કરકસર કરી અને અમે બે જણાએ પ્લાન બનાવ્યો, અમે કેન્સલ નહીં કરીએ.
પહેલા તો હું તને કહી દઉં કે મને ગોમનો ભા નહીં કહેવાનો, એકલો ભા કહેવાનો.
ચમ ગોમના ભા થોહન વળી? આપણા ગામમાં સૌથી વધારે ઉંમર ધરાવતા માણસ છો તમે.
હા, એ વાત તારી સાચી છે, પણ ગોમનો ભા આપણાને મજા નહીં આવતી, બરાબર છે? મોટા ભા કે ના કરે.
એ ભાઈ,
મોટા પપ્પા હોય, મોટા ભા ના હોય.
મોટા ભા હોય લ્યા, તને ખબર ના પડે એવું વાત કરી રહી.
હેડો કે આપણે મોડું થાય છે.
જવા દેજે, આ ભાની વાતો પાર નહીં આવે.
હું તમને નહીં જવા દઉં.
એ ભા, આવી દાદાગીરી ના હોય હો.
હું તમને બેન ફરવા તો આજે નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં.
આવું કહેવા વાળા તમે કોણ? અમાર કાકો કોઈ કહેતા નહીં અને તમે હેના કહો?
તારા કાકાના બુદ્ધિ નહીં, તારા કાકાને સમજણ પડતી નહીં, એટલે તારો કાકો તમને બેન ફરવા મેલે છે.
બા, મારી વાત સાંભળો, માર કાકા સુધી નહીં જવાનું હો. હીરા તો ઘેર હીએ નહીં, ઈવન તો ખબર નહીં અમે બે જણા ફરવા જઈએ. એ તો માર મોમાન તો બાજરીઓ વઢાવા ગયા.
ઓહો, એટલે તમે બે ભાઈ તારા કાકાના કીધા વગર હેડ્યા છો એમ ને?
ઉવા.
તમને બેન કોક આના થઈ જાય તો?
ઈમાં હું આ ના થાય?
એટલે એ અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે, બરોબર છે? હવાઈ હુમલો કરી છે, વિમાનની અંદર બોમ્બ આવી, બોમ્બ આવીને ફૂટી. હમણાં છે ને આક્રમણ કર્યું તું જોઈ તો ભુજમાં અને કચ્છમાં, પછી રાજસ્થાનમાં આક્રમણ કર્યું. આ બધું કોણ કરે છે? પાકિસ્તાન વાળા કરે છે, સમજો?
આ તે ઈને વાના હું લેવા દેવા?
એટલે આ તમે ફરવા જાઓ, બરાબર છે, અને કદાચ છે ઈકણ આઈને બોમ્બ પડે, તમને કોક આના થાય, એનો જવાબદાર મોણો કોણ કેવડો?
હા.
હે, તમે તમારા કાકાને કીધું નહીં? બોલો હે?
આ પણ એવું નક્કી ખરું અમે જાહુ ઈકણ જ બોમ્બ પડશે?
આ તો કોઈ નક્કી ના કહેવાય ને. હે, સરકાર આટલો બધો બંદોબસ્ત ચમ કરે છે? હે, ઘરની બહાર નહીં નીકળવાનું, અને તમે બે તો રાજસ્થાન હેડે હો લે.
એટલે આજ મેળ નહીં આવે.
બા શકન કર્યા વગર અમને જવા દો કે કોઈ એવું કઈ ના થાય.
વાભર, એક તો હું તમને બેને કહી દઉં, તમે બે છોકરા છો પણ સરકારના નિયમનું પાલન તમે નહીં કરતા, તમને કહી દઉં પાછો.
હા, પણ એમાં હું અમે વિરુદ્ધમાં જઈએ, ખાલી ફરવા જ જઈએ હન.
ફરવા અત્યારે ચોય નહીં જવાનું, આપણી સરકાર ના પાડે છે. જોકણ હોય નીકળ નહીં કરો, હાલ ચોય આગા પાછું થવાનું નહીં, સમજો? જે ટાઈમે હુમલો થઈ જાય કોઈ નક્કી ના કહેવાય.
એટલે તમે નહીં માનો?
ના, તમે હું માન્યો નહીં, તમને બેન જવાય નહીં દઉં, સમજો? લેહાડો ઘેર.
અલ્યા ભાઈ વાળજે પાછું, અમે કાકાને કીધું નહીં ને આર્યા ના પાડી રહ્યા, ખોટું ના થવાનું થાય ને આપણું નામ આવે એના કરતી પાછું વાળ.
ચાવી તો લાવો.
વાભર મારી વાત વાભર, તારા કાકાના તમે બે જણા લાડકવાયા છો, બરોબર છે?
હા
તમને બે એને કોક થઈ જાય તો તારો કાકો રહ્યો ને જીવતો જીવતો મરી જાય, સમજણ પડક નહીં પડતી? હે
હારું હેડો કેન્સલ રાખીએ, પછી ગોઠવશું એ ઠંડા.
હા, એટલે તમે ત્યાં શાંતિથી જજો, આ બધો હુમલો મુમલો પતી જાય ને પછી હો જતા રહો ઘેર હેડો.
હા એ હારું. હે બા વાત સાચી હે, હવે હુમલા થઈએ.
વાત સાચી છે લ્યા, હું ખોટી તો વાત હશે નહીં વાત કરે. હે,
હારું હારું હેડો નહીં જતો.
ઘરની બહાર નહીં નીકળવાનું કીધું, જતા રહો પાછા હેડો.
એ હા.
મારા વર્ષે જો કે ફરવા ઉપડ્યા હતા, પાછા મિલ દો. સરકારના નિયમનું પાલન કરવું પડે આપડે. પોતને એક થી તો ગયા ભૂલ્યા, એ ભૂલ્યા. મને લાગે અરે હજુ સુધી ઘેર આવ્યો નહીં. કશો વાંધો નહીં, ઘેર આવવા પછી નહીં ભાઈ, જવા દે રોડ બાજુ હવે. એ કાળા શર્ટ, એ કાળા શર્ટ, તને કહું લ્યા. ઓય ઓય, તો નહીં, કોણ છે? કોણ છે તું? કોણ છે એમ કહું તને? અરે હા તારી, અરે મને પાડીને ચમ દોડ્યો? મને લાગે નક્કી હા આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે, એમાં અરે આતંકવાદી હોય તો નહીં આવી ગયો. ચીણી ચીણી જવું પડશે મારે. ઉભો રે લે, ઊભો રે લે, એ! હાય. હા, થાચી રહ્યો. એવો તો ચો દોડે છે આર્યો. પણ આર્યો ચંપુલાલ રહી એ બાજુ દોડ્યો છે. લઈને આવે તો ચંપુલાલને ફોન કરીને જોણ કરી દઉં. ફોન આવી કે.
કનો ફોન આવ્યો? અલ્યા એક બાએ તો બોલો બા.
અરે ચંપુલાલ, અરે તો હતા
હા, બરા ઘેર ઊંઘ્યો.
યાર સાહેબ ને, આ તો ધોકો લઈને પરા હામું આવજો.
ઓવા ચમ ભરામું વા
એટલે એક આતંકવાદી આવે તમારા ઘર બાજુ.
આતંકવાદી આવે?
ઓવા.
અલે યાર, હું તમે ગપ્પા મારો યાર, ઊંઘવા દેજો તારે કોક ના.
અલ્યા યાર ગપ્પા નહીં મારતો, હું રસ્તામાં હેડે હેડે જતો હતો ને તો એનો કાળા કપડા પહેરીને તમે જો તો માથે બોધેલું, ચશ્મા પહેરેલા ને મોઢે બોધેલું. તે મેં એને પૂછ્યું, મું ગયો ચો નહીં લ્યા, તે મારા વિશે કશું બોલ્યો ના, ડાયરેક્ટ દોડવા વળી ગયો.
અલ્યા પણ એ તો ગરમી નો અત્યારે બધું બોધાય યાર, એવું કોઈ હાટું ના હોય યાર.
અહીંયા પણ મોણો ગરમીનું મોઢે બોધા વાત સાચી, પણ બોલો તો ખરા કે યાર. પણ બોલતો નતો, ડાયરેક્ટ દોડ્યો યાર. હું એને ચીડી ચીડી આવતો હતો, પણ મારો જે દોડે દોડે મને પોકવા નહીં દેતો રહ્યો.
અલ્યા પણ તમને હું ખબર હે આતંકવાદી જશે?
એટલે આતંકવાદી જેવો લાગે છે. હાલ ભારત પાકિસ્તાન નું યુદ્ધ નહીં ચાલતું ભલા મોણા, અહીંયા જાય આતંકવાદી કોઈ નક્કી ના કહેવાય.
ઓવા આ તે હું કરું એમાં પણ.
તમે ખાલી પરા બાજુ ધોકો લઈને દોડતા દોડતા હોમાં આવો, હું ચીડી ચીડી આવું છું એના.
અલ્યા યાર પણ હું એકલો, તમે આવો પણ હું એમ નહીં પાછળ પાછળ.
અરે પણ હું આવું છું હોમાં, તમે ખાલી હોમાં હેડે આવો ધોકો લઈને, એટલે એનો એથી પાછો વળાઈ.
હા હા રોડો આવડો.
હા જલ્દી આવો.
હા હા નીકળ્યો. એ બા પકડજો.
અલે આયો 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 આયો. એ ઉભો રે, ઉભો રે. કોણ રે તું? અલે એ
અલ્યા ભલા મોણા હું કરો યાર તમે એક તો.
તે તમને ના પકડે ચડી યાર, મારા પર ડાયરેક્ટ ઠેલી મેલો હતી.
અલ્યા પણ આ સાઈડ તો મેકલે યાર.
તો જો લે.
અલ્યા ચો ગાયબ થઈ ગયા રહ્યો?
એટલે હા તારે ગોતવો પડશે. હા ચાલો.
લેડો.
એ બા આયો આયો. એટલે ઉભો રે. એ ઉભો રે લે. આ બાબા રે, કોટો દોડો થાકો.
એ
એ ઉભો રે. એ એ ઉભો રે લે.
એ બા દોડજો, એ ઉભો રે લે.
ઉભો રે, ઉભો રે, તારું ભલું થાય તારું.
એ કંડાર, એ બાજુ દોડી રહ્યા છો?
હા કળવાજી, હા,
ચમ દોડી રહ્યા છો?
એટલે આતંકવાદી આવ્યો આપણા ગામમાં.
આતંકવાદી?
ઓહો,
એટલે આપણા ગામમાં આતંકવાદી?
એટલે આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ નહીં ચાલુ?
એ તો ચાલુ, એ તો મને ખબર છે, પણ તમને કોને કીધું આપણા ગામમાં આતંકવાદી આવ્યો?
એટલે મેં રૂબરૂ જોયો છે એને યાર. ઓય રસ્તામાં મને ભેગો થયો ને એટલે મેં એને બોલાયો, તે તમે જોવો તો ના બોલ્યો.
હું વાત કરો છો? હા,
પછી હું એના જોડે ગયો ને તે મારો શું દોડી ઉડ્યો.
ઓહો,
આપણા ગામનો મોણો હોય તો મારાથી દોડા ખરી?
ના દોડે, ના દોડે, કોક ગુનામાં છે તો જ દોડે.
હા, અને તમે જોવો તો મોઢું બોધેલું અને ટોલે બોધેલી.
ઓહો, આતંકવાદી ચીડે દોડો છો?
લેજો પકડીએ ફટાફટ. ઓવા, આ જીના બહાર નીકળવા દેવાનો નહીં, આ જીના મોર ખંચેરી નાખવાના નહીં, સમજ્યો? ભારતમાં આવ્યો હીરો આજ.
આ તો નક્કી ના કહેવાય, આવ્યો હોય. લે હાડો.
હા હેડો. અલા ચો ગયો, ચો ગયો.
એ બા, એને ઉપર ચડી ગયો.
હા, કોના ઉપર?
ઓવા.
લે તારી ઉપર તો કાઠું છે કંઠા.
કડવાજી ચિંતા ના કરો, હવે એને ચોઈ નીચે એક આ જીને મારી માની સોત્ર ઉતાર દેવાય.
અલ્યા પણ મારી વાત સાંભળો,
એને ખબર નહીં એ તો આવ્યો આપણા ભારતમાં આવ્યો.
આતંકવાદી મોણા રે ને કદી ખાલા હાથે ના હોય. ઈવન નાનપણથી જ શીખવાડવાના આવે ખબર હે?
હા,
મારો કો તો મારો, ઈવન લગીરે જીવ પ્રત્યે દયા આવે જ નહીં.
આ તો તારા આપણે તો કોઈ ભારત વાળા કમ છીએ, જીવતા હતા નકર મર્યા.
વાહ, આપણા દેશમાં માણસો એવા હી, આપણને તરત જીવ બળે, ઓન જીવ ના બળે.
આ તે આતંકવાદી જે હોય ને એના ઉપર તો હું એ જીવ બાળતો નહીં ભાઈ.
હા, જીવ તો મને લગીરે નહીં બળતો, પણ મારો વર્ષો કોક હથિયાર લઈને બેઠો હોય તો ઉપર.
કડવાજી હવે એ આવ્યો હો ને આવ્યો હો, મોરે મોરે જતો જ રહું હું.
હા, અલ્યા કંડાળ, પણ ગોમ વાળાને ભેળા કરીએ ને પછી નિકાલ લાવીએ. આપણે ત્રણ જણા ભલા મોણો એકલા આતંકવાદી નું કરશું?
અલ્યા તમે હું ગભરો છો? આ મોણો કોઈ જેવો તેવો નહીં, સમજ્યા? ગમો આગેવાની પડી કરે છે.
અલ્યા મારી વાત સાંભળો, તમે મોટા આગેવાન છો, હું ના નહીં પાડતો, પણ એકલા ચડવામાં રિક્ષ.
તમે ચિંતા કરશો નહીં, હાલ એને ભમાઈને ભોય લાવું.
અલ્યા કંટાળ, મારું મોનો.
એ બા ઉભા રહો, મુઈ આવું અંગા ચડો.
અલ્યા ના ના, તમે ખાલી હોય ભોય વાર રાખો, કૂદકો મારી નાહી ના જાય, સમજ્યા?
હારું હેડો
હા
હા રડો.
ચંપુલાલ, તમે પેલી બાજુ રહો ને હું આ બાજુ રહું, જાઓ ના જુઓ.
હા હા હા.
કંટાળ હાથવીન હો, હાચવજો, જીવનું જોખમ કહેવાય આ તો ભલા માણસ.
હા હા હા, હાલ્યા ભાઈ.
અલ્યા ધોકું લેતા જો, હથિયાર જોવા જોડે.
ઉભા રહો, ઉભા રહો, ચાલુ પસારો.
લ્યો લ્યો,
એ ચડાકમાં નહીં.
એ કોરે મોરે ઊભા રાખજો, નાહી ના જાય.
હારું હારું.
બોલશો ને, બોલશો ને.
એ હા,
આ હવે તો જય. અલ્યા, અમારા ભારતમાં તું આવી ગયો લે, તને ખબર નહીં કોઈ કડે માથા ભારે પડ્યા નહીં. એ કળવાજી,
હા, બોલો બોલો.
હાથમાં આવી ગયો છે, હાથમાં આવી ગયો આતંકવાદી.
એના ભોય લાવો, તમે ભોય લાવો, એના મોર વસોડી નાખીએ.
હા હા, લાવ લાવ. પેલા તો તારો મોઢું બતાવજે, કેવો લાગી. અલ્યા એ કળવાજી,
હા,
આ તો તમારો મુહૂર્ત છે હો.
કોણ મુરત્યો?
તમે બોલ્યો.
અલ્યા તારી, મારો બોલ્યો આતંકવાદી.
અરે આવા દોડ ચમ કર્યા ભાઈ તીએ?
બા, મારી વાત સાંભળો.
હા,
પેલા એકદમ એના ભોય લાવો, પછી બધી વાત.
ઉભા રહો, થોડો એને ઝાપટું. મને દોડાઈને હા કરાયો.
એ બાપા, બાપા, તે મારો બા.
એટલે આ બોલી નતો એક તો, લે બોલી નતો એક તો. હે, મને ખાલી ખોટો હાથ ચડાવરાયો. ઉતર ભાઈ, હાથ
આવો, ઉતરું ઉતરું ઉતરું.
ભોય લાવો, ભોય લાવો ભાઈ ને.
ઉતર
આ ઉતરું,
ઉતર, નકા વરાગી પાટવા આવે નકા હમણાં.
આ ઉતરું ઉતરું બોલો.
અરે આ પકડો લે, અરે નાઈ ના જાય તો ગુનો કરી નાખો લાગે.
હા હા,
નહીં નહીં, જો નહીં કોઈ ગુનો કર્યો.
અરે આ કળવાજી, પકડજો પકડજો.
ઉતર તું નેચે ઉતર પેલા.
ઉતરું કાકા, મારતા ને ઉતરું નેચે.
નહીં મારું, પેલા તું નેચે ઉતર.
અરે
ઉતર.
બોલો
આ બાજુ આય.
અરે પકડી રાખજો.
પકડ્યો છો તમે, નેચે આવો ને એકદમ ના.
એ પકડે છે.
એટલે આ ઉતરવા ખરી
યા ગંધાર, તમે તો આતંકવાદીની વાત કરતા હતા, આ તો મારો બોલ્યો છે ભલા માણસ.
હા.
તમને ચી અંગેથી અમારો છોકરો આતંકવાદી લાગે છે?
અલ્યા એ કળવાજી, ઓના ડોળ ભલા મોણા એવા હતા. ઓના મેં પૂછ્યું ને ત્યાં તમે જોવો તો મને કશું કહેવા ના રહ્યો, ડાયરેક્ટ દોડી ઉડ્યો. માથે બોજેલું, ચશ્મા પહેરેલા, મોઢે કાળું બોજેલું, કાળા કપડા, અને પાછું ઓછા પૂરતું ચેવું ખબર, ભારત પાકિસ્તાન નું યુદ્ધ નહીં ચાલુ એટલે.
હા, એ વાત સાચી, પણ બોલે આ બધા વેસ્ટ ચમ કરે એ કેજે તું મને. અને બાએ તને બોલાયો તો તું નાઠો ચમ? એ કે હું ગુનામાં હતું તું નાઠો વા નહીં?
હા,
કાકા, હું ચમ નાઠો તો ખબર હે?
હા,
બા મારા જોડે. એ બા,
અલ્યા
મારે તમારું કોમ છે.
અરે મારું શું કોમ છે તારે? હે
બા તારો તમારી કોમ એટલા
બોલ, શું કોમ હકે?
કોમ હતું તમારે, એટલે મેં તમારે ઉભા રાખ્યા બા.
અલ્યા પણ બોલ કા, હું એ ઊભો જ રહ્યો હું. તારું શું કોમ છે મને કે.
બા મને શરમ આવે.
એટલે ડાફરે માર્યા વગર કે ને ભાઈ, શું કોમ છે?
પણ બા મારા તમને વાત કહેવી, પણ મને શરમ આવે.
શરમ આવે છે?
ઓહો,
એટલે એવી તો શું વાત છે તને શરમ આવે? યાર
વાત એવી એટલા.
એવું છે એમ?
ઓહો, શરમ આવે એવી વાત.
આ તો શરમ આવતી હોય ને તો તું તારું કામ કર ને, મને જવા દે હો.
એ બા ઉભા તો રહો, કહું.
પણ બોલ કરતા ને.
શરમ આવો બા.
એટલે હવે પાછી એ વાત લાયો? હું વાત છે એ તો ચોખવટ કર પણ.
કહું કહું.
બોલ.
2000 રૂપિયા પડ્યા તો આવી ગયો.
હા, તારું ભલું થાય તારું. 2000 રૂપિયા માટે થઈને તું શરમાતો તો લે હે?
ના ના, વાત આખી અલગ છે.
વાત આખી અલગ છે.
ઓહો, પૈસાની હાલ જરૂર છે એટલે પૈસા માંગ્યા.
બરોબર. હા રે, પૈસાની વાત જવા દે, પૈસા તો હું તને આલું, બરોબર?
હા,
પણ હું કોમથી તારા પૈસા જોવી એમ કે?
પણ બા મને શરમ આવે હે.
હા,
જે કોમથી પૈસા જોઈ ને એ કોમથી હું શરમો હું પૈસા માંગતા.
એવું છે એમ?
ઓહો, એટલે ડાયરેક્ટ પૈસા જ મેં તમને કીધા હે.
હા, તે પૈસા લા મેં તો ના પાડી, પણ તારા હું કોમ માટે પૈસા જોવી હું એમ કહું છું. બોલ.
કહી દઉં,
એટલે પણ કહી દે કે હવે આટલો બધો ચો શરમા હી લે હે?
પણ મને શરમ આવે. હા,
જા, શરમ આવતી હોય તો પૈસા નહીં આલવા જા.
ના ના બા, કહું કહું કહું.
હા તો પણ બોલ લેતા ના યાર, મગજ ગજાવા કરી યાર.
આ ઊભા તો રહો, મારા વહુનો બર્થડે છે એટલે મારા વહુનો મારા કપડાં લઈ આવવા નહીં, 2000 રૂપિયા લો.
હા, તારું ભલું થાય તારું. તારો વહુનો બર્થડે છે એટલે 2000 રૂપિયા જોવી?
ઓવા.
એટલે આ બર્થડે બર્થડે ના મનાવવાના હોય. આવી ગયો તે.
ના ના બા, બર્થડે મનાવવો પડે. આ એનો પહેલો બર્થડે જ છે, મારા પૈણા પહેલો બર્થડે આવ્યો.
એટલે આ બર્થડે બર્થડે ના સારું લાગે લે, આ બધું ના બનાવવાનું હોય સમજો.
ના ના, બનાવવો પડે બર્થડે. લાવો પૈસા આલજો.
હવે મારી વાત સાંભળ, તારો વહુનો બર્થડે ઉજવવો હોય કે જોણે કે તારા કપડા લાવવા હોય કે તારા હોટલમાં જમવા જવું હોય, બરાબર છે?
હા,
હું 2000 રૂપિયા તો આલું છું, પણ પાછા ચાણ આલે બોલે.
પાછા હમણાં હાલો બપોરે.
હા, હમણાં બપોરે જે હોય સાચો વાયદો કરજે હોય ને કે મજા નહીં આવે જો માતાના.
ઓહો, અલ્યા તારી આ ડોહો પૈસા હાલવા મેં હું રહો ને પછી ટાઈમે માગે હ કે ચાણ પાછા હાલે. હોજે હોજે 5 વાગે ફાઇનલ ફાઇનલ 5 વાગે પૈસા મળી જાય.
ફાઈનલ જો મને માતાના જો 5 વાગે જો પૈસા ના આવ્યા તો સમજી લેજે તારું આઈ બન્યું.
ના ના, હાલ હું હાલ દે બસ પૈસા.
હા, તારા ગમે તો તું પૈસા લાવીએ, મારે નહીં જોવાનું, પણ 5 વાગે મને પૈસા આલી દેવાના.
એ હારું, 5 વાગે બધા પૈસા હાલ દે.
4 5 6 7 8 9 10, 200 200 10 નોટે ગણી લે, બરાબર?
એ
પણ 5 વાગે ભૂલ ના થાય રાખજે, એવું કીધું.
હારું, ભૂલ નહીં થાય, 5 વાગે પૈસા મળી જાય.
હા, આતર પાતર એક થઈ જાય, પણ તારે મને 5 વાગે 2000 રૂપિયા પાછા આલી દેવાના હો, નકર એક રૂપિયો નહીં આલો કરી દઈએ.
એ હારું, ના ના, હું હાલ દે બા.
હા રેડો, હા જા.
એ આમ હું જાઉં.
આ ઉઘરાણીના બીકથી હું આવા વે કરીને ફરતો હતો,
હવે તારું જાય તારું. અલ્યા એ મૂર્ખા, અલ્યા તને મહી ના નાખો તો વાત કરી રહ્યો તે.
પણ બાને મેં હોદના 5 વાગ્યાનો ટાઈમ આલ્યો હતો.
અલ્યા પણ તો બોલી નતો એક તો લે હે કે બા મારા જોડે પૈસાનું સેટિંગ થયું નહીં, તમને હું કાલ આલે લે હે, તો હું કાલ લાવવા તો આ પર ઊભો રહત. આ બધા વેચો કરવાના આવી અમને દોડાયા ખાલી ખોટા લે હે.
ચોહી બોલી આઈ રે ગુના મતા ઈવન એવું કે હું બોલે જ પકડાઈ જાય. એટલે મારી વાત ઓભળ, ખરેખર આ બધા ઉભા છે મને તો વાત કરતાય શરમ આવે છે.
એમ નહીં કરવાજી. હવે પૈસા લઈને તે કોઈ ખોટું વ્યસન તો કોઈ કર્યું નહીં, બરોબર? ખોટું કોઈ પગલું ભર્યું નહીં, તો અમે તને હું લેવા બોલો એટલે હે, આજ નહીં તો કાલ પૈસા આલો તું.
તમારું નક્કી ના કહેવાય. તમે કહેતા કે ભોલા મારો સ્વભાવ તો તમને ખબર છે ને ચો છે કે હું માગતા વાત નહીં કરું, તરત પૈસા માગી લે. એ મને બીક વધારે હતી
અલ્યા પણ તું ના આલી કદ હું તાર કાકા જોડે માગો એટલે હે, તાર કાકાનો વ્યવહાર થોડો કોઈ ખરાબ છે હે?
એટલે પણ તારે તાર આ આવી બધી વાતો માર જોડે પૈસા ના લેવાય તે બીજા ત્રીજા માગતો ફરી શરમે આવતી નહીં લગી રે. તારા કાકાની આબરૂ કઢાવા બેઠો હી.
કાકા. મને તમારી શરમ આવતી એટલે હું તમારા પૈસા નતા માગ્યા. હું બા મારા ભાઈબંધ છે, બા મનાલ છી.
એટલે એ તો મારા હી મોટા હી, ઈવાની તેમ શરમ ના આવી તને?
ઈવન જોડે તો ઘણી શરમ આવી હતી,
બકા ભાઈબંધ ભાઈબંધ નહીં કરવાનું, ભાઈબંધ ભાઈબંધ નહીં કરવાનું યાર, ભાગ કહેવાનું. હું ભાઈબંધ કોઈનો નહીં યાર.
પણ હું તમારા લાડક આવ્યો ને
કંટાળ ખરેખર બંધાવી લાડકવાયો ના લાડકવાયો કરી રહ્યો તે. આ હમણાં આતંકવાદી કુટાઈ જોત લાડકવાયા થઈ રહ્યા તે.
તાણ આ તો સારું કે કોઈ બહારના માણસો આયા નહીં, કોઈ તને વળી કોઈ દીધું નહીં, બરોબર છે? દોત તો તું લંગડો ના થઈ ગયો હોત.
હમણાં પોલીસ બોલીસ બોલાવી હોય અને આતંકવાદી સમજીને સીધી ફાયરિંગ થાય તો તમે તો ના રોકો.
હા
એ વાતે ખરી હો.
અલ્યા તાર કાકો છોકરો ખોઈ રહી, સમજણ પડક નહીં પડતી મૂર્ખા.
કંડાર પણ ભલા માણસ તમારે થોડું પાકું કરવાનું હતું યાર.
કેમ પાકું?
એટલે કુલ મોણો કુલ મોણો નહીં એ ચેક કરવાનું હતું.
અલ્યા પણ એમ નહીં યાર, એને કશું બોલ્યો જ નહીં મારા આગળ, ડાયરેક્ટ દોડી ઉડ્યો યાર. પછી તો મારે તો હું સમજવાનું, ભારત પાકિસ્તાનનું યુદ્ધ નહીં ચાલતું યાર, મારા મનમાં આતંકવાદી આવી ગયો છે, હું તો એવું સમજુ કે બીજું સમજુ.
તમારો શક ખોટો નહીં પણ તોય થોડા કાઠા થઈને ચેક કરવાનું હતું. ભલા મોણા તમે ઓને હેડ ચાલથી ના ઓળખી પાડો.
એટલે પણ પટ્ટી જ મારી છે અને હાથમાં જ આવ્યો નહીં તો ઓળખું યાર. જો હવે મારી વાત સાંભળો,
કશો વાંધો નહીં, મારી વાત સાંભળો. તાર પાસે પૈસા નતા?
ના નતા કાકા, પટી ગયા હતા.
લાવો હેડો. તમારા છોકરાનો વહુનો બર્થડે હતો એટલે કેક લેવા માટે ફુગ્ગા લેવા માટે પૈસા લઈ ગયો છો, હવે લાવો હેડો.
હા મુઈ
હે
અલે ભલા મોણા એ છોકરો તો શરમાતો નહીં પણ હા બધા ઉભા આવી વાત કરતા તમે શરમાતા નહીં લગી રે.
એટલે પણ ભાઈ એને મારા આગળ એની વાત કરી તાર મેં પૈસા આલ્યા.
અલે મેલોન પડે તો આલે.
હા તો બરાબર છે, તો કશું વાંધો નહીં.
ભલા મોણા તમે યાર હું આબરૂ લેવા ઉપર ઉતરી આયા છો.
એટલે યાર આબરૂ નહીં લેતો પણ કહેવું તો પડે કે મારે યાર.
આવી એ વેશ આજ નહીં હારો લાગતો નાટક કરી તે. પૈસા ન હોય તો આવા વેશ કરીને ફરવાન. એટલે મને વાત કરવી હતી.
હારું હારું આ ભૂલ થઈ ગઈ કાકા મારી, પણ આવી વાત તમને ચો કરું કો?
અરે મેલજે ચાલ, તારે કોઈ બોલવું જ નહીં, તું બોલ્યાવાનો ઉભો રે.
અને કોક બોલાવે ને તો આમ થોડું બોલીએ, કોક ને શક ના જાવ કેવું.
તમારો શક ખોટો નહીં ભલામણ. અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ થઈ રહ્યું ને કોઈ જ નક્કી નહીં, ચિયા ટાઈમે ચોહી હુમલો થાય ને કોઈ જ નક્કી નહીં.
હા એ જ ને, આ પેલા સનુજીના પેલા બે છોકરા, આ પેલો એક સદેવો ને એક પેલો વિજ્યો, બે જણા રાજસ્થાન ફરવા હેડા હતા.
હા હા.
મેં પાછા વાયા ચમ સનુજી તો ઘેરે નતા, એ તો એના હારી ગયા હતા.
ઓહો, આ છોકરાને નહીં ખબર પડતી હોય. ખરેખર આ સરકારે આપણા ઉપર કેટલા પ્રતિબંધ લગાયા, હાલ આપણી સેફટી જળવાઈ રહે એ માટે કેટલા નિયમ લાવી છે, પણ તોય વસ્તીને ખબર પડતી નહીં. ભલા માણસ ફટાકડા નહીં ફોડવાના, ડ્રોન કેમેરો નહીં ઉડાડવાનો, ઘર મેલીને ચોય બહાર જવાનું નહીં, કોઈ અજાણ્યા માણસ ઉપર વિશ્વાસ કરવાનો નહીં, કોઈ એવી વેબસાઇટ આવે, કોઈ સમાચાર આવી અફવાવાળા તો એના ઉપર ટચ કરવાનું નહીં, કારણ કે આ બધી પાકિસ્તાનની સાજિશ હોઈ શકે.
વાત સાચી છે. અને આ આપણી વચ્ચે રહી ને એક તો ભલામણ નિયમનું પાલન જ નહીં કરતી.
એ નિયમ કોના માટે? આપણા માટે ભલામણ.
હા, આપણો જીવ બચાવ એના માટે થઈ સરકાર નિયમનું પાલન કરવા કે છે, બરાબર છે. કોઈ સરકારને તો કોઈના ઘરનું તો કોઈ છે નહીં, કોઈ પૈસા કમાવાના તો હી નહીં.
હા, હાલ સમય એવો ચાલી રહ્યો, થાચવીને હેડ્યા જેવું છે, બીજું કોઈ નહીં.
હા, હાચવીને હેડો એમાં મજા આવે ભલામણ.
હવે મારી વાત સાંભળો, જે થઈ ગયું એ થઈ ગયું, કુવામાં નાખો. ઓના જે પૈસા તમારા જોડે લીધા એ હું હાલ દે બસ.
ચાલ,
હા ભાઈ હાલ દે.
હા તો વાંધો નહીં હો.
અને હવે તાર કોઈ બી જગ્યાએ વ્યવહાર કરવો ને તો પેલા મન પૂછવાનું, પછી વ્યવહાર કરવાનો. આવી રીતે મને પૂછ્યા વગર વ્યવહાર કરવાનો નહીં. લે.
હે હારું.
હા, મારું 500 Patan. હા.